કાંકરેજના થરા નગરપાલિકામાં HIV/AIDS અને હિપેટાઇટિસ બી અને સીની જાણકારી તથા ટીબી મુક્ત ભારત અંગે કાર્યક્રમ યોજવામાં આવ્યો. ઇન્ટેન્સિફાઈડ આઈસી કેમ્પેન અંતર્ગત ઉજવણી કરવામાં આવી. ઉજવણીના ભાગરૂપે આઈસીટીસી કાઉન્સેલર પરમાર નૈનાબેને તરુણાવસ્થા જાતીય રોગો, HIV/AIDS અને હિપેટાઇટિસ બી અને સીની જાણકારી અને જાગૃતતા અંગે કાર્યક્રમ યોજવામાં આવ્યો. આઈસીટીસી કાઉન્સેલર નૈનાબેન દ્વારા યુવાનો અને યુવતીઓમાં જાતીય રોગો, ટીબી, એચઆઈવી અને હિપેટાઇટિસનું પ્રમાણ, લક્ષણો, થવાના કારણો, બચાવના ઉપાયો, ગેરમાન્યતાઓ, ગોપનીયતા, વિન્ડો પીરિયડ, કાઉન્સેલિંગ, ટેસ્ટિંગ, એઆરટીની સારવાર અને ટીબી એચઆઈવી સાથે જીવતા લોકો અંગે ચર્ચા કરવામાં આવી તેમજ નિરોધની જરૂરિયાત અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. ત્યારબાદ જાતીય રોગોના બચાવ, જાતીય રોગોની દવા, ત્યારબાદ HIV/AIDS અંગે થયેલ પ્રશ્નની ચર્ચા કરવામાં આવી. કાંકરેજ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર પિયુષભાઈ ચૌધરી સાહેબ, થરા શહેરના મહામંત્રી રાઘુભાઈ જોશી તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટોટાણાના ડોક્ટર મોતીભાઈ દેસાઈ સાહેબના સંયુક્ત માર્ગદર્શન હેઠળ થરા નગરપાલિકાના કર્મચારી અને કોર્પોરેટરોમાં ટીબી વિશે જનજાગૃતિ ફેલાય અને ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત થરા શહેરના વાલનરેબલ લોકોની તપાસમાં મદદરૂપ થાય તે હેતુથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં થરા નગરપાલિકા સ્ટાફ ગિરીશભાઈ ગોસ્વામી, એમપીએચડબલ્યુ થરા, યોગેશ સોલંકી, ટીબીએચપી થરા અને લાલજીભાઈ જોશી, એસટીએસ કાંકરેજ ટીબી સુપરવાઇઝર દ્વારા કાર્યક્રમનું સફળ સંચાલન કરવામાં આવ્યું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
અમે આજ રોજ નગરપાલિકામાં એચઆઈવી અવેરનેસની માહિતી માટે આવ્યા હતા. એમાં અમારો જે સ્ટેટ લેવલનો પ્રોગ્રામ છે, 12 ઓગસ્ટથી 11 ઓક્ટોબર સુધીનો, જે એચઆઈવી અવેરનેસ માટેની ઈઆઈસીની માહિતીની હતી, આઈસીની માહિતી આપવાની હતી. એમાં એચઆઈવી કેવી રીતે થાય અને કેવી રીતે ના થાય, એના માટેની શું દવા હોય, એના માટે અમે નગરપાલિકાના જે સ્ટાફ હતા કુલ 50 જણા, એમને બધી માહિતી આપી અને અવેરનેસ માટે શું શું કરવું એ બધું જણાવ્યું. ખાસ એચઆઈવી ચાર રીતે થાય છે. એક અસુરક્ષિત જાતીય સંબંધ દ્વારા, પછી ઇન્જેક્શન દ્વારા, લોહીના બાટલા ચડાવવાથી અને જો કોઈ માતાને હોય તો એના બાળકને આવી શકે છે. અને
રોજ ટીબી યુનિટ કાંકરેજ દ્વારા ટીબી વિશે લોકોમાં જનજાગૃતિ ફેલાય એ હેતુથી થરા નગરપાલિકામાં સ્ટાફ અને કોર્પોરેટરને ટીબી વિશે અંતર્ગત માહિતગાર કરાયા અને ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત જે વનરેબલ પોપ્યુલેશન લેવામાં આવેલ છે એને મદદરૂપ થવા આહવાન કરવામાં આવ્યું, જેમાં એમપીએચડબલ્યુ શ્રી થરા અર્બન અને યોગેશભાઈ ટીબીએચવી અને લાલજીભાઈ જોશીએ હાજરી આપેલ. અસ્તુ.